નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે. જે આપણે અને ચૈતરભાઈ વસાવાનો પરિવાર જે છેલ્લા 1 કે દોઢ મહિનાથી, લગભગ 2 મહિના તો થઈ જ ગયા છે, ત્યારથી આપણે રાહ જોઈને બેઠા હતા છે ચૈતરભાઈ વસાવા ક્યારે બહાર આવશે. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને હવે આદિવાસી સમાજ દ્વારા અને બીજા બધા સમાજોના લોકો દ્વારા ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવામાં આવશે અને ડીજે પણ લાવી દીધું છે અને ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી પણ પડાવવાની છે એમની ગાડીમાં. તો મિત્રો, જે તેમના પર કેસ કર્યો હતો, જે આટલા દિવસ જે ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહ્યા હતા, તેમના ઉપર જે સાચો કેસ કર્યો હતો કે ખોટો, તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને આ લોકો બધા એવું કહે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે, પણ હજી સુધી આવ્યા નથી. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બસ હવે ગણતરીના કલાકોમાં જ જેલની બહાર આવવાના છે. તો મિત્રો, તમારે ચૈતરભાઈ વસાવાના જેવા જ સમાચાર જોઈતા હોય, પૂરતી માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેવી જ માહિતી આવશે હું તમને કહીશ અને વિડીયો અપલોડ કરી દઈશ. એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.